या कुन्देन्दुतुषारहारधवला, या शुभ्रवस्त्रावृता, या वीणावरदण्डमण्डितकरा, या श्वेतपद्मासना।
નમસ્તે. સત્ર 2 ની અંદર આપણે આજે વાક્યના પ્રકારોમાં આપણું ગુજરાતી વ્યાકરણ છે એની અંદર ત્રણ પ્રકારના આપણે વાક્યો ધોરણ 8ની અંદર ભણવાના છીએ. સત્ર 1ની અંદર આપણે સંધિ, છોડો જોડોની સમજૂતી મેળવી, તેમજ સમાસ, વાક્યના પ્રકાર એટલે કે કર્તરી, કર્મણી, ભાવેના પ્રયોગની પણ સમજૂતી આપણે મેળવી. આજે આપણે મળ્યા છીએ ત્યારે સાદા કે સરળ વાક્યો, સંયુક્ત વાક્ય કોને કહેવાય, મિશ્ર કે સંકુલ વાક્ય કોને કહેવાય, એની આપણે આજે સમજૂતી મેળવવાની છે. પ્રથમ સાદા કે સંકુલ વાક્ય આપણે કોને કહી શકીએ? તો અહીં આગળ હું એક વાક્ય લખું છું, એ વાક્યની સાથે સાથે આપણે સમજીશું કે સંયુક્ત સાદું વાક્ય કોને કહી શકાય. તમે તો બહુ હોશિયાર છો. હોશિયાર, તમે તો બહુ હોશિયાર. પછી બે વાવડ મળ્યા. આ બે વાક્ય છે, એ બે વાક્યની અંદર અંતે પૂર્ણ વિરામની પણ રચના કરેલી છે. અહીં આગળ આ વાક્ય માટે, સાદા કે સરળ વાક્ય માટે વ્યાખ્યા એવી બને છે કે સાદા કે સરળ વાક્ય આપણે કોને કહી શકીએ? તો અહીં આગળ કીધું છે કે વાક્યમાં એક ક્રિયાપદ હોય, વાક્યમાં એક ક્રિયાપદ હોય અને એક ઉદ્દેશ્ય વિધેયવાળી રચના હોય. ઉદ્દેશ્ય વિધેયવાળી મતલબ કે કંઈક ઉદ્દેશ્ય કરતી વાત હોય એની અંદર. કારણ કે પ્રથમ વાક્ય જોયું કે ભાઈ તમે તો બહુ હોશિયાર, તમે તો બહુ હોશિયાર, તો એ આપણે કોઈ બીજી વ્યક્તિ સાથે આપણે શબ્દ વાપરવો હોય તો આપણે શું કહીએ? ભાઈ તમે તો બહુ હોશિયાર છો. તો આપણે શું કર્યું? એને ઉદ્દેશ્ય કર્યો. અને હોશિયાર હોવું એનું શું છે? એની ખાસિયત છે. હોશિયાર હોવું એ એની ખાસિયત છે. તો આની વ્યાખ્યા એવી બને કે કોઈ પણ વાક્યની અંદર, જો વાક્યની અંદર આપણે ક્રિયાપદ કે ઉદ્દેશ્ય વિધેયવાળી રચના હોય તેને આપણે સાદું વાક્ય કહી શકીએ. તો આની વ્યાખ્યા શું થશે? પ્રથમની, પ્રથમ સાદું વાક્ય છે એની હું અહીં આગળ વ્યાખ્યા લખું તો એ વ્યાખ્યા કેવી થશે એ તમે જોઈ લો અહીંયા કે ભાઈ જે પ્રથમ સાદા વાક્યો ની વ્યાખ્યા હું લખું અહીંયા કે વાક્યમાં ઉદ્દેશ્ય વિધેય વાળી રચના કે ક્રિયાપદનો ઉલ્લેખ થયેલ હોય તો તે વાક્યને શું કહી શકશું આપણે? સાદા વાક્ય કહી શકાય. એનું વાક્ય કયું હોઈ શકે? તો પ્રથમ વાવડ મળ્યા, પછી બીજું નોકરે પરોઠા શાક શાક પીરસ્યા, ત્રીજું વાક્ય તમે તો બહુ હોશિયાર. તો આવા વાક્યો આપણે હોય, વાક્યમાં ઉદ્દેશ્ય વિધેયવાળી રચના કે ક્રિયાપદનો ઉલ્લેખ થયેલો હોય તો તે વાક્ય સાદું વાક્ય કહી શકાય. આ એની વ્યાખ્યા થઈ, આ એના અમુક ત્રણ વાક્યો થયા. એ પછી આપણે બીજું એની એક સમજૂતી મેળવીએ. એ પછીનું વાક્ય છે એ તમે આપણું પુસ્તક છે તો એ પુસ્તકની અંદર એની વ્યાખ્યા આપેલી છે. બીજું વાક્ય છે સંયુક્ત વાક્ય. સંયુક્ત વાક્યની વ્યાખ્યા હું લખું તો અહીં આગળ એવું છે કે વ્યાકરણની દ્રષ્ટિએ સમાન હોવાના, એટલે કે એકબીજાના સ્વતંત્ર રીતે ટકી શકે તેવા બીજા કોઈ વાક્ય ન હોય તેવા વાક્યને સંયુક્ત કે સંકુલ સંયુક્ત વાક્ય કહી શકાય. તો એની અંદર સંયોજકો વડે જોડાયેલું વાક્ય હોય, કો વડે જોડાયેલું સ્વતંત્ર વાક્ય કે ગૌણ વાક્ય હોય તેને શું કહી શકાય? સંયુક્ત વાક્ય કહે છે. આ વાક્ય પરીક્ષાની અંદર ઓળખવાની રીત કઈ કે આ વાક્યને આપણે તરત કેવી રીતે ઓળખી તો એની અંદર આવા શબ્દો આપેલા હોય તો પણ, એટલે, છતાં, પછી અથવા, તો આવા સંયોજકો વડે જોડાયેલું વાક્ય દેખાય આપણને તો આપણે શું કહી શકશું? આપેલ વાક્ય કયું છે? સંયુક્ત વાક્ય છે. તો આપણા બે વાક્યો હજી આપણે ક્લિયર કર્યા. કયા કયા? એક સાદા વાક્યો. સાદા વાક્યની શું વ્યાખ્યા થશે? કે જે વાક્યની અંદર ક્રિયાપદ અથવા ઉદ્દેશ્ય વિધેયવાળી રચના આપેલી હોય તેને આપણે સાદું વાક્ય કહીશું. સંયુક્ત વાક્ય કોને કહીશું? કે જે વાક્યની અંદર સંયોજકોનો મોટા ભાગે ઉપયોગ થયેલો હોય તેવા વાક્યોને આપણે શું કહીશું? સંયુક્ત વાક્ય કહીશું. એ સંયુક્ત વાક્ય ઓળખવાની રીત કઈ? કે એની અંદર માત્ર ને માત્ર આપણે ધોરણ 7 ની અંદર શીખ્યા હતા કે ભાઈ, સંયોજકોનો ઉપયોગ શા માટે થાય છે? બંને વાક્યોને જોડવા માટેનો. તો એ વાક્યની અંદર તો પણ હોય, એટલે હોય, છતાં હોય, અથવા હોય, એટલે કે અને ગમે તેવો તમને સંયોજક દેખાય તો એ સંયોજક આપણે ઘરેથી સમજી જવાનું કે આપેલ વાક્ય કયું હોઈ શકે? સંયુક્ત વાક્ય હોઈ શકે. એ પછી આપણું ત્રીજું વાક્ય. ત્રીજું વાક્યની અંદર એની પણ એક રચના છે ઓળખવાની. કેવી? એ વાક્ય પણ આપણે કેવી રીતે ઓળખી શકશું? તો અહીંયા આગળ લખું કે ત્રીજા પ્રકારનું આપણું વાક્ય છે મિશ્ર કે સંકુલ. મિશ્ર કે સંકુલ વાક્ય કયું હોઈ શકે? તો એની અંદર પણ કીધું છે કે જે સંયોજકો હોય એવી રીતે આપણે ઘરેથી એ વાક્યને આપણે કેવી રીતે ઓળખી શકશું? સંયુક્ત કે મિશ્ર વાક્યો છે, આવા વાક્યો બીજા સંયોજકો વપરાયા હોય છે. પેલા તો સાદા હતા, એટલે, અને, પણ, છતાં આવા શબ્દો હોય તો એ આપણે કયું સમજવાનું? સંયુક્ત. પણ મિશ્ર કે સંકુલ વાક્ય હોય તો એની અંદર કેવા સંયોજકો હશે પરીક્ષામાં જોજો. તો કે જેવા કે જે તે, જેવું તેવું, પછી જ્યારે ત્યારે, પછી જ્યાં ત્યાં, જ્યાં સુધી ત્યાં સુધી. પરીક્ષાની અંદર તમને કદાચ આવા સંયોજકો દેખાય અથવા ધોરણ 9 કે 10 ની અંદર પણ આવા સંયોજકો તમારે મિશ્ર કે સંકુલ કે સંયુક્ત વાક્ય આપણે પરીક્ષામાં પૂછાય તો આપણે આ વાક્ય ઓળખવાની સીધામાં અને સાદામાં સાદી રીત કઈ? કે ઉપરના વાક્યની અંદર એવી વ્યાખ્યા બને કે સાદા વાક્યો કોને કહી શકાય? આપણે પરીક્ષામાં ઓળખવા હોય તો આપણે શું કહીશું કે સાદા વાક્યોની વ્યાખ્યા કઈ છે? કે જે વાક્યની અંદર ઉદ્દેશ્ય વિધેય અથવા ક્રિયાપદનો ઉલ્લેખ થયો હોય તેને આપણે સાદું વાક્ય કહીશું. જે વાક્ય સંયોજકો વડે જોડાયેલું, કેવા સંયોજકો? એટલે, અને, પણ, છતાં એવા વડે જોડાયેલું તેને સંયુક્ત કહીશું. મિશ્ર કે સંકુલની અંદર પણ સંયોજકો જોડાયેલા છે, તો એ સંયોજકો કેવા હોઈ શકે? જે તે, જેવું તેવું, જ્યારે ત્યારે, જ્યાં સુધી ત્યાં સુધી. તો આ બધું આપણે આજે જ્યારે મળ્યા ત્યારે વાક્યના પ્રકારની અંદર તમને આટલી સમજૂતી આપણે મેળવી. એથી વિશેષની અંદર આપણે ગૃહકાર્યમાં આપણે ઘરેથી આપણું જે પુસ્તક છે એની અંદર હું તમને લખી દઉં કે ભાઈ આપણો પ્રકરણ નંબર છે સાકરનો શોધનાર જે પાઠ છે એની અંદર ભાષા સજ્જતા છે, એમાં ની સમજૂતી વિગતે આપેલી છે. સમજૂતી ઘરેથી લખવી. તો આજનું આપણું કામ કયું થયું? વાક્યના પ્રકારો ત્રણ પ્રકાર આપણે જોયા: સાદા વાક્યો, સંયુક્ત વાક્યો, મિશ્ર કે સંકુલ વાક્યો. ની સમજૂતી આપણું પ્રકરણ સાકરનો શોધનાર છે એની અંદર ભાષા સજ્જતા જે વિભાગ આપેલો છે એ વિભાગની અંદર આપણે ઘરેથી લખવાનું છે. પછી જ્યારે મળશું ત્યારે અગાઉનો વ્યાકરણ છે એનો આપણે અભ્યાસ પછી કરીશું. નમસ્તે.